પાટણની ઐતિહાસિક શ્રીમંત ફતેહસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલયમાં સ્વર્ગસ્થ કીર્તિકુમાર જયસુખરામ પારગીના સૌજન્યથી ચાલતા કાર્યક્રમ મને જાણો ઉપર લેખક રામભાઈ જાસપુરાના વાર્તા સંગ્રહ મેઘધનુષનો આઠમો રંગની બોધાત્મક ગ્રામ્ય ચેતનાનું નિરૂપણ કરતી ટૂંકી વાર્તાઓ ઉપર કોહડાના વતની નિવૃત્ત આચાર્ય ગુણવંતસિંહ ઠાકોરે હૃદયગમ્ય પ્રકાશ પાડ્યો હતો. શરૂઆતમાં લાઇબ્રેરીના કારોબારી સભ્ય અને પાયાના કાર્યકર એવા સ્વર્ગસ્થ સુરેશભાઈ દેશમુખના અવસાન નિમિત્તે બે મિનિટનું મૌન પાળી તેમના યોગદાન વિશે પ્રમુખે જાણકારી આપી હતી, શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને તો અન્ય સભ્યોએ પણ સુરેશભાઈની વાતોને યાદ કરી અદના માનવી ગુમાવ્યાનું દુઃખ વ્યક્ત કર્યું હતું. વક્તા ગુણવંતભાઈએ જુદી જુદી ચાર વાર્તાઓ જેવી કે જોડા, જેમાં પતિ પત્ની વચ્ચેનો પ્રેમ, વિરહ, સામાજિક હઠ, લાગણીશીલતા, ન્યાય મિલનનું સુંદર આલેખન કર્યું છે. બીજી વાતમાં માટીમાં લેખકે ખેડૂતની વાર્તા દ્વારા જમીન પ્રત્યે પ્રેમની ધારદાર રજૂઆત કરી છે. જ્યારે ત્રીજી વાર્તામાં કાંસ દ્વારા ગ્રામ્ય જીવનમાં અસ્પૃશ્યતાની વર્ણભેદની રજૂઆત કરી છે, તો ચોથી વાર્તામાં બગડેલું પેટમાં ગ્રામ્ય જીવનની ગરીબાઈથી કથાનું વર્ણન કરી સમાજ જીવન ઉપર પ્રહાર કર્યો છે. આમ વક્તાએ ખૂબ જ સચોટ રજૂઆત કરી જણાવ્યું હતું કે બાળકોને સંસ્કાર ચાર દિવાલો વચ્ચે નહીં પણ જાહેરમાં કેવી રીતે વર્તવું તે પ્રમાણે આપવું જોઈએ.